નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમારા માટે બેસ્ટ 9 ગાયો છે. HF પણ આવી જાય, એમાં કાંકરેજ આવી જાય. પછી 2 ભેંસો સારી છે અને એક પાડો છે અને 2 પાડીઓ છે અને એક રેડલી છે. તો તમે શાંતિથી આખો વિડીયો જોજો અને આવા વિડીયો તમારે આપણી ચેનલ ઉપર આપવા હોય તો તમને ફ્રીમાં અમે એડ કરી આપશું. આ નંબર ઉપર વિડીયો મોકલી દેવાનો, ગામ, નામ, સરનામું બધું મોકલી દેવાનું. તો તમે શાંતિથી વિડીયો જુઓ. હું તમને એક એક ગાય વાવડું છું, બરાબર? તમારો બધાનો ખૂબ ખૂબ સપોર્ટ છે તો આપણે સબસ્ક્રાઈબર 24 ઉપર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, પહેલા નંબરની ગાય છે, કાંકરેજ ગાય છે. આ ગાયની દૂધ ક્ષમતા દિવસનું 10 લીટર છે અને 25,000 કિંમત છે. તમે ગમતી હોય તો 3 ગાયો આ પાર્ટીની છે. એમનું સરનામું તમને ત્રણેયનું મળી જશે. એક જ પાર્ટી છે. આ 3 ગાયો તમે જોઈ શકો છો, પ્યોર કાંકરેજ નસલની ગાય છે અને વિયણલ છે. દિવસનું 10 લીટર દૂધ હાજરમાં છે. બીજા નંબરની આ ગાય છે, આ એ વિયણલ છે, 10 લીટર દૂધ હાજરમાં છે. આ પણ ગાય વેચવાની છે. આ પણ એ જ પાર્ટીની છે. તો તમે એમનો કોન્ટેક કરી શકો છો. ગાય સારી છે, વરાક તાલે અને શિંગડામાં રૂપાળી ગાય છે. તો 2 ગાયો વિયણેલી છે અને તમે જોઈ શકો છો. અને આની કિંમત 30,000 રૂપિયા મોકલી છે. કિંમત વ્યાજબી છે. હવે એમની પાસે બીજી આવશે ગાય, એ પણ તમે જુઓ. આ બધી એક જ માલિકની ગાયો છે. તમે હું કોન્ટેક નંબર આપીશ, તમે પાર્ટીનો કોન્ટેક કરી શકો છો, બરાબર? તો હવે આવી રહી છે ત્રીજા નંબરની ગાય. આ ગાભણ છે, થોડા દિવસમાં વીઈ જશે. પહેલું વેતર વિયાવાળી ગાય છે. આ પણ દૂધ કરશે. આની પણ કિંમત 25,000 રૂપિયા. કમાભાઈ વેરશીભાઈ, ગામ કડા, જિલ્લો મહેસાણા, તાલુકો વિસનગર. મોબાઈલ નંબર છે 635531580 નંબર. ત્રણેય ગાયો એક જ પાર્ટીની છે, તો તમે કોલ કરીને ત્રણેયની કિંમત પૂછી શકો અને એમાં પણ આગા પાછું પાર્ટી કરી નાખશે. તો તમે એમનો કોન્ટેક કરી શકો. 3 ગાયો એ પાર્ટીની છે. હવે સારી ભેંસ આવેલી છે, ભેંસ વિયાણેલી છે. 10 લીટર દૂધ આખા દિવસનું છે. 67,000 રૂપિયા કિંમત પાર્ટી મોકલેલી છે. 10 લીટર દૂધ હાજરમાં, 10થી 11 લીટર દૂધ હાજરમાં છે અને કિંમત 67,000 મૂકેલી છે. ભેંસ સારી છે, વરાક ઓચળે. તમે જુઓ, તમને ગમતી હોય તો પાર્ટીનું એડ્રેસ છે ખૈડુસણ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. મોબાઈલ નંબર છે 9662494565. 67,000 કિંમત. તમને ગમતી તો પાર્ટીને કોન્ટેક કરો. હવે કોઈ સારી ભેંસો રાખતા હોય તો સારો બંની કટનો બુલ છે. તમે બુલની હાઇટ, લંબાઈ બધું જોઈ શકો છો. બુલ સારો છે, ચરવાવાળો છે, ચેરાની અંદર ખેતરોમાં ચરવાવાળો છે અને વ્યવસ્થિત ચાલુ બુલ છે. તમને કોઈને ગમતો હોય તો પાર્ટીનો આપણે કોન્ટેક નંબર આપશું અને તમે અમને કોલ કરીને પૂછી શકો છો. કિંમત બીમત બધું વ્યાજબી થઈ જશે. તમને બુલ ગમતો હોય તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો, બરાબર?
જય શ્રી રામ.
બુલનો વીડિયો વ્યવસ્થિત તમે જોઈ શકો છો. શાંતિથી બુલ જુઓ. ગામ રૂપાલ બાવલા. કિંમત 80,000 રૂપિયા મૂકેલી છે. મોબાઈલ નંબર છે 7600296915. આમાં આગા પાછું એ કરતા હોય છે, એટલે તમારે એમને કોન્ટેક કરવાનો છે, સારી જગ્યાએ બુલ જાતો હશે તો. હવે એક ગીર ગાય આવી છે. આ ગીર ગાય 1-2 મહિનાની ગાભણ છે અને હાલ 2-2 લીટર દૂધ આપે છે. પાર્ટીને વેચવાની છે. કોઈને ગમતી હોય તો આ ગીર ગાય શાંત સ્વભાવની ગાય છે, તમે જોઈ શકો છો. વીરાભાઈ પોરબંદર, 40,000 રૂપિયા કિંમત મોકલી. મોબાઈલ નંબર 9426604035. તમે પાર્ટીને કોન્ટેક કરી શકો છો. જે પહેલાં આવી હતી ને એ વિડીયો આ એમને એમ ખાલી એમને મોકલ્યો છે. તમે આની પણ કિંમત એમને પૂછી શકો છો. હવે એક સરસ વાસળી આવી છે, ઓરિજિનલ ગીરની વાસળી છે. તમે જોઈ શકો છો. વાસળી રૂપાળી કાબરી વાસળી છે. જો કોઈને લેવી હોય તો પાર્ટી તો 50,000 કિંમત મોકલેલી છે, પણ એમાં આગા પાછું થતું હોય છે. ગામ આજોલ, તાલુકો વેળા, ગીર સોમનાથ. ઓરિજિનલ ગીરની કાબરી વાસળી વેચવાની 1 વર્ષની છે. 50,000માં ફેરફાર એમને કરી નાખશે. મોબાઈલ નંબર છે 8780851719. તો તમે આ પાર્ટીને કોન્ટેક કરી શકો છો. અને આમની પાસે પાડીઓ પણ બે જાફરાબાદીની આપવાની છે. તમે આ જોઈ શકો છો, ઓરિજિનલ જાફરાબાદની બે પાડીઓ આપવાની છે. આ પાડીઓની કિંમત 40,000 મોકલી છે. એમાં આગા પાછું કરશે. ત્રણેય વસ્તુ એમની છે, બે પાડીઓ અને એક રેટલી. તો તમને ત્રણેય ગમતી હોય તો સાથે પણ સેટ થઈ જશે. તમે એમને કોન્ટેક કરી દેજો, બરાબર. આ એડ્રેસ છે ગામ વેરાવળ, ગીર સોમનાથ. ઓરિજિનલ જાફરાબાદની બે પાડી 40,000માં ભેગી આવે, એમાં ફેરફાર કરી દેશે એવું પાર્ટી કીધું છે, બરાબર. તો તમે એમનો કોન્ટેક કરી શકો છો. હવે એક આ સારી ભેંસ આવી છે, વેણલ છે. હાલ 10-11 લીટર દૂધ હાજરમાં છે. ભેંસ હાઇટ, બોડી ઊંચી, લોબી બધી રીતે રેડી છે. આમાં કિંમત ભાઈએ 95,000 રૂપિયા મોકલેલી છે. કિંમતમાં ફેરફાર થતો હોય છે. જો તમને પસંદ આવે તો લઈ શકો છો. ગામ વાવ, તાલુકો જિલ્લો બનાસકાંઠા. પહેલું વેતર જ છે. દૂધ 5.5 લીટર છે એક ટાઈમનું. 95,000 કિંમત મોકલેલી છે. હવે આ સારી એચએફ ગાય આવી છે. આ પાર્ટી જોડે એચએફ 2-3 હોય છે. આ એચએફ ગાય તમે જોઈ શકો છો. નામ અંકુશભાઈ રબારી, ગામ નાના કાપડા, તાલુકો લાખણ, જિલ્લો. મોબાઈલમાં તમે 65,000 કિંમત મોકલી છે. હાલ 8 લીટર દૂધ હાજરમાં છે. 10-12 લીટર દૂધ કરે એવી આ ગાય છે. આમની જોડે 1-2 ગાયો હાજરમાં હોય જ છે, તો તમારે એમનો કોન્ટેક કરવો. આ બીજા નંબરની ગાય પણ એમની જ છે. જો તમને પસંદ આવે તો આ નંબર ઉપર તમારે કોલ કરો. 70,000 કિંમત કે, પણ એમાં આગા પાછું થતું હોય છે, બરાબર. હવે આ છે, આ ગીર ક્રોસ છે. આ ગાયની દૂધની ક્ષમતા બહુ સારી હોય છે. પાર્ટી આગલા વેતરમાં આખા દિવસનું 24 લીટર દૂધ આપ્યું હતું.
એટલે આ વતર વિયાણી છે. હાલ 8-8 લીટર દૂધ હાજરમાં છે. તો તમારે આવી ગાય લેવી હોય તો પાર્ટીનો તમે કોન્ટેક કરી શકો છો. ગાય સારી છે, તમે જોઈ શકો છો. ઓચળ ગાળે બધી રીતે ચોખ્ખીને. એક બીજી આવી છે આ HF. આ વ્યાજબી ભાવમાં આપવાની છે. ખાલી 35,000 રૂપિયા પાર્ટી કિંમત મોકલેલી છે. તમે જોઈ શકો છો, 2-4 દિવસમાં વી જાય આવી. તમે એમનો કોન્ટેક કરી શકો છો. 35,000 કિંમત મોકલેલી, કુવાતા, તાલુકો દિયોદર, જિલ્લો પીકે. તો તમને ગમતી હોય તો પાર્ટીનો કોન્ટેક કરવો. કેવા લાગ્યા વિડીયો? એક કોમેન્ટ હારી મારી દીધું. જય જય ગૌ માતા. તમારો બધાનો આભાર.